તમને મેં ના પાડીને તમે અહીંથી વયા જાઓ.
કેમ ના? તમે કેમ પણ તમે પાડી? હું લે પણ ના પાડી, પણ હું પણ ગુનો છે? વિડીયો ઉતારવા હું તમને પ્રોબ્લેમ છે? એમ નહીં, પ્રોબ્લેમ તમને હું તમને છે? હું વિડીયો ઉતારું, હું ખેડૂતને બધાને ભાવ હું બતાવું છું. એ ભાઈ એમ કે વિડીયો નહીં ઉતારું, હું કઈ
ઉંમર લાયક છે હવે, એને બધું થોડી ઘણી તકલીફ હોય બોલી જાય ને.
પણ હું વિડીયો ઉતારું છું, હું આમાં વિડીયો ઉતારું છું, ખેડૂત મિત્રોને બધાને હું દેખાડું છું. અને આ ભાઈ મિત્રો આપણે એમ કહે છે કે વિડીયો નહીં ઉતારવાનો. હું કારણે તમે મને ના તમે મને પાડો કે વિડીયો નહીં ઉતારવાનો એમ? હે દાદા, કેમ નહીં? હું કઈ ગુનો હું કઈ કરું છું? ખેડૂત મિત્રોને બધાને હું મિત્ર બતાવું છું ને ભાવ, તો તમને શું પ્રોબ્લેમ છે? વિડીયો ઉતારવાની તમે ના તમે પાડો. આપણે મિત્રો કપાસની મિત્રો લાઈવ મિત્રો આપણે હરાજી મિત્રો બતાવી છે APMC મહુવાની. ને આ ભાઈ છે ને આપણે મિત્રો વિડીયો બનાવવાની અત્યારે ના પાડે છે. અત્યારે મિત્રો આપણે વિડીયો મિત્રો આપણે ચાલુ કર્યો ને, આ ભાઈ વિયા ગયા છે. આપણે આ ભાઈ છે, જોઈ લો. આ ભાઈ છે ને મિત્રો આપણે વિડીયો ઉતારવાની ના પાડે છે. એને મિત્રો તમે કોમેન્ટ એને કરો કે શું છે એમ. આપણે આ ભાઈ મિત્રો છે ને ના પાડશે. તો મિત્રો વિયા ગયા છે. વિડીયો અત્યારે ચાલુ અત્યારે કર્યો ને તે રેકોર્ડિંગ કરેલું છે મિત્રો, તમે બધું મિત્રો તમે જોઈ લો. આપણે મિત્રો કાંઈ નથી ગુનો, આપણે લાઈવ મિત્રો તમને બજાર ભાવ મિત્રો બતાવું છું.
85, 90, 92, 99, 9, 4, 9, 11, 12, 12 રૂપિયા, 14, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 42, 42 રૂપિયા, 942, 48, મોળિયા નાખ બધા 48, 50, 52, 53, 53 રૂપિયા, 9 53, ત્રણ વાર.
953 રૂપિયા મિત્રો ભાવ છે. આ કપાસનો જોઈ લો મિત્રો, કપાસની ક્વોલિટી.